જય શ્રી રામ દોસ્તો, અમારી આ ધર્મ દર્શન ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે વાત કરીશું ભગવાન કલ્કીના અવતાર સાથે જોડાયેલી ખાસ વાતોની. તો સૌથી પહેલાં જોઈશું કે ભગવાન કલ્કી કોણ છે. હિન્દુ ધાર્મિક ગ્રંથોમાં એવું કહેવામાં આવે છે કે સમય સમય પર જ્યારે જરૂર પડે છે ત્યારે દરેક દેવી દેવતાઓ કોઈને કોઈ રૂપમાં ફરીથી આ પૃથ્વી પર પ્રગટ થયા છે. ધાર્મિક ગ્રંથો અનુસાર ભગવાન વિષ્ણુએ ચોવીસ અવતાર લીધા હતા. આમાંથી એક અવતાર કલ્કીના રૂપમાં થવાનો બાકી છે. શાસ્ત્રો અનુસાર અધર્મ તેની ટોચ પર છે અને ભગવાન વિષ્ણુ ધર્મની પુનઃસ્થાપના માટે કલ્કી અવતારમાં પૃથ્વી પર અવતાર ધરશે. કલ્કીનો અવતાર લઈને શ્રીહરિ પૃથ્વી પરથી પાપીઓનો નાશ કરશે અને પછી ધર્મની જીતનો ધ્વજ લહેરાશે. તો ચાલો જાણીએ ભગવાન વિષ્ણુના કલ્કી અવતાર વિશેની કેટલી મહત્વપૂર્ણ વાતો. ભગવાન વિષ્ણુના કલ્કી અવતારનું વર્ણન મત્સ્ય પુરાણમાં જોવા મળે છે. ધાર્મિક ગ્રંથો અનુસાર ભગવાન વિષ્ણુના કલ્કી અવતાર કળિયુગના અંતિમ તબક્કામાં થશે. આ અવતાર કળિયુગ અને સતયુગના સંગમ દરમિયાન થશે. શ્રીમદ ભાગવત મહાપુરાણના બારમા સ્કંદના ચોવીસમા શ્લોકમાં કલ્કી અવતારનો ઉલ્લેખ કરતા કહેવામાં આવ્યું છે, સંભલ ગ્રામ મુખસ્ય બ્રાહ્મણસ્ય મહાત્મનઃ ભવને વિષ્ણુ યશસઃ કલ્કિ પ્રાદુર્ભવિષ્યતિ. ધાર્મિક મહાપુરાણોમાં એવી પણ ભવિષ્યવાણી છે કે ભગવાન વિષ્ણુના દસમા અવતાર કલ્કી દેવનો જન્મ સંભલ ગામમાં થશે. સંભલ ગામ ઓડિશા અને ઉત્તર પ્રદેશમાં પણ છે, પરંતુ સ્કંદ પુરાણના દસમા અધ્યાયમાં તો સ્પષ્ટપણે લખ્યું છે કે ભગવાન વિષ્ણુનો કલ્કી અવતાર સંભલ ગામમાં થશે. ધાર્મિક ગ્રંથો અનુસાર ભગવાન વિષ્ણુનો કલ્કી અવતાર સફેદ ઘોડા પર બેસીને આવશે, જે રાક્ષસોનો નાશ કરશે. તેના ઘોડાનું નામ દેવદત્ત હશે. તે આ જગતમાંથી પાપી લોકોનો નાશ કરશે અને ધર્મની પુનઃ સ્થાપના કરશે. તમને જણાવી દઈએ કે કલ્કી નામનું એક પુરાણ પણ છે. ભગવાન વિષ્ણુનો કલ્કી અવતાર ચોસઠ કલાઓથી સજ્જ હશે. વિષ્ણુ યાસા નામના તપસ્વી બ્રાહ્મણના ઘરે ભગવાન વિષ્ણુના કલ્કી અવતાર અવતારનો જન્મ થશે. ધાર્મિક ગ્રંથ અગ્નિપુરાણના સોળમા અધ્યાયમાં કલ્કી અવતારનું નિરૂપણ કરવામાં આવ્યું છે, જેમાં કલ્કી દેવ ધનુષ અને બાણ પકડીને ઘોડા પર સવાર છે. કલ્કી પુરાણમાં વર્ણન છે કે હાથમાં તલવાર અને સફેદ ઘોડા પર સવાર કલ્કી દેવ પાપી લોકોનો નાશ કરશે અને સનાતન રાજ્યની સ્થાપના કરશે. આ સમયે કલ્કી દેવના મંદિરો પણ બનાવવામાં આવશે, જ્યાં કલ્કી અવતારની આરતી કરવામાં આવશે અને ચાલીસા વાંચવામાં આવશે અને ભજન પણ કરવામાં આવશે. આજે ઘણા લોકો એમ પણ માને છે કે ભગવાન વિષ્ણુએ કલ્કી અવતાર લઈ લીધો છે, તે યોગ્ય સમયે બધાની સામે હાજર થશે. જો કે ભગવાન વિષ્ણુનો કલ્કી અવતાર થઈ ચૂક્યો છે કે થવાનો છે તે કોઈ જ જાણતું નથી. તો દોસ્તો, આ હતી કલ્કી ભગવાનના અવતાર વિશેની રસપ્રદ માહિતી. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તેને અચૂક લાઇક કરજો અને કમેન્ટ કરજો અને આવા Hindu Dharm સંબંધી અવનવું જાણવા અમારી આ ધર્મ દર્શન ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરજો.